સમાચારમાં આગળ વાત કરીશું. અમરેલી જિલ્લાના કુલ બત્રીસ હજાર વિદ્યાર્થીઓની બોર્ડ પરીક્ષા આપવા માટે થનગનાટ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે પરીક્ષામાં વિદ્યાર્થીઓને એક સુંદર વાતાવરણ મળે, સાથે ત્રણ સાથે રિસિપ્ટ ભૂલાઈ ગઈ હોય તો અથવા તો કોઈ બીજા આકસ્મિક કારણોથી બિલ્ડિંગ અથવા તો ખોટા વોર્ડમાં પ્રવેશી ગયા હોય એવા તમામ વિદ્યાર્થીઓને તાત્કાલિક યોગ્ય જગ્યાએ પહોંચાડી દેવામાં આવે અને ટાઈમસર પેપર લખી શકે તે માટે તમામ કર્મચારીઓને સૂચનાઓ આપી દેવામાં આવી છે. તો સિત્તેર પરીક્ષાર્થીઓને લહીઓ આપવામાં આવ્યા છે અને જો જરૂર લાગશે તો વધુ લહિયા પણ આપવા માટે હેલ્પલાઇનનો સંપર્ક કરવા જણાવ્યું છે. જિલ્લા બોર્ડના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે જો કે થનગની રહ્યા છે, થોડો ગભરાહટ અને થોડો ઉત્સાહ બંને સાથે જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓની રાત દિવસ કરેલી મહેનતની આખરે કસોટી આવી ગઈ છે. ત્યારે હવે ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાને લઈ શિક્ષકો પણ ભારે ઉત્સાહભેર જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓને સૂચનો અને પરીક્ષાને લઈ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. શિક્ષકોને સ્કૂલ દ્વારા સુચારું આયોજન કરવામાં આવી રહ્યું છે. જોકે હાલ હેતુથી સાફ સફાઈ કરવામાં આવી રહી છે. પરીક્ષાની ગણતરીના કલાકો બાકી છે. ત્યારે અમરેલી કલેક્ટર, એસપી તેમજ ડીડીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી વગેરે શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પોતાની પરીક્ષા પૂર્ણ કરે તે માટે જરૂરી તમામ પગલાં લઈ રહ્યા છે. યોગ્ય સૂચનો અને માર્ગદર્શન પણ આપી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓ નિર્ભય થઈ પરીક્ષા આપે અને પરીક્ષામાં ઉત્તીર્ણ રહે તેવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી રહી છે.
અને જો ઉપરથી વાત કરું તો અગિયાર બાર સાયન્સમાં જો તૈયારીની વાત કરું તો બોર્ડની એક્ઝામ અમારે આવવાની જ છે અને ઉપરથી એની એક્ઝામની તૈયારીના ભાગ સ્વરૂપે અમારે બોર્ડમાં રિપીટેડલીના રાઉન્ડ સારી રીતે અમારા સ્કૂલમાં લેવામાં આવ્યા હતા. એની ઉપર વાત કરું તો અમારે ધોરણ અગિયાર સાયન્સના પહેલા દિવસથી જ અમારી સંસ્થામાં અમારે જે જે ડબલ ઈની અને નીટની સંપૂર્ણ તૈયારી કરવામાં આવી હતી. તે ઉપરાંત વાત કરું તો અમારા બોર્ડની અંદર જે આપણે રાઉન્ડ દેવા રાઉન્ડ લે છે તે રાઉન્ડની તૈયારીના તૈયારી રૂપે અમને ઘણો લાભ થયો છે કે જે અમને બોર્ડમાં પ્રેક્ટિસ, બોર્ડના પેપર લખવા ટાણે જે અમને કોન્ફિડન્સ આવે કે બોર્ડની અંદર અમારે કી પ્રકારે અમે ભૂલ કરશું અને કઈ પ્રકારે અમે તેનું સુધારણ કરશું. અમારા સાહેબ અમારી સાથે હોય જ છે અને તેમને ટોકતાય હોય છે. ઘણીવાર અમે ભૂલ કરતા હોય અને તેને સોલ્યુશન આપે છે અને અમારી જે પરફેક્ટ બનાવે છે અમારા રિઝલ્ટને. અને અમારે જે ઉપર વાત કરું તો અમારે જે શાળામાં જે સુવિધા પણ સારી છે. લેબની અંદર એકસાથે એંસી વિદ્યાર્થીઓ જેટલા કોઈ પણ વિના તકલીફ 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 ભોગવ્યા વગર એકસાથે લેબની લેબ કરી શકે છે. અને ઉપરથી જો વાત કરું તો અમારે બાર સાયન્સના પરિણામની, તો એ સારું પરિણામ અમારે આવે એમ છે. અને તે ઉપરથી વાત કરું તો મારા અનુભવની કે અગિયાર બાર સાયન્સમાં મેં સાયન્સ ફિલ્ડ નક્કી કર્યું હતું. ધોરણ દસમાં મને ઘણો વિચાર થતો કે હું કઈ જગ્યાએ ભણું, તે મેં નક્કી કર્યું કે હું વિદ્યાસભામાં જ ભણું, કારણ કે અહીંયા જે નિષ્ણાત શિક્ષકોની ટીમ છે જે વિદ્યાર્થીઓને અભ્યાસ અભ્યાસક્રમમાં વધારે ધ્યાન આપે છે અને તેને વધારે પરફેક્ટ બનાવે છે.
ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અમારી તૈયારી ખૂબ જ સારી છે. અમે દરરોજ દસ કલાક વાંચીએ છીએ. સવારે સાત વાગ્યાથી અમે વાંચીએ છીએ, જે બદલ હું મારા શિક્ષકોનો ખૂબ જ આભાર માનું છું. તેમજ અમારી શાળાના સર્વોત્તમ સ્વપ્નના સર્વોત્તમ શિક્ષણના સ્વપ્નદ્રષ્ટા શ્રી પ્રમુખશ્રીનો ખૂબ જ આભાર માનું છું.
તાજેતરમાં જ જ્યારે બોર્ડની પરીક્ષાઓ શરૂ થવાની છે ત્યારે મારા વહાલા વિદ્યાર્થીઓને એક સંદેશ આપું છું કે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ આગામી અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ શરૂ થવા જઈ રહી છે. તેમાં તમામ પરીક્ષાર્થીઓ ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કરે તેવી સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા. સાથે સાથે આ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં જે યુનિટો છે અને તેમાં પરીક્ષા લેવાશે તેમાં હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તે શાંતિભર્યા વાતાવરણમાં અને વ્યવસ્થિત રીતે કોઈ પણ ભય વગર પરીક્ષા આપે તેવું તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. સાથે સાથે અત્રે જે શ્રીમતી ચંપાબેન વસંતભાઈ ગજેરા માધ્યમિક શાળા છે તેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપશે. આ તમામ વિદ્યાર્થીઓએ ખૂબ સારી મહેનત કરી છે, ખૂબ તૈયારી કરી છે. તેઓ ઉજ્જવળ પરિણામ થકી પોતાના જીવન ઘડતરમાં એક કારકિર્દી સારી બનાવે તે માટે તમામ તેમને સુવિધાઓ આપવામાં આવી છે અને ખૂબ સારી રીતે અભ્યાસ કરેલો છે. તે દેશના સારા નાગરિક બને તે માટે તેમને સંસ્કારો સાથેનું સિંચન કરવામાં આવ્યું છે. તેવા તમામ ગુજરાત રાજ્યના જે વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપવાના છે તેમને ફરીવાર શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તેઓ ખૂબ જ આગળ વધે અને સારું પરિણામ પ્રાપ્ત કરે. Thank you.
આગામી તારીખ અગિયાર માર્ચથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. આ પરીક્ષાને ધ્યાનમાં રાખીને છેલ્લા બે દિવસથી શાળાની અંદર બાળકોને તમામ સુવિધાઓ મળી રહે તે માટે છેલ્લા બે દિવસથી અમે સાફ સફાઈથી માંડી અને અનેક પ્રકારની કામગીરી છે એ હાથે ધરેલી છે. આ કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલની અંદર એસએસસી અને એચએસસી બંને ધોરણના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની વ્યવસ્થા ગોઠવાય છે. સવારમાં ધોરણ દસના દસ બ્લોક છે અને ત્યારબાદ બપોર પછી બાર સાયન્સના અહીંયા સાત બ્લોક છે એ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલા છે. શાળા પરિવાર વતી અમે અત્યારે એવો પ્રયાસ કરી રહીએ છીએ કે બાળકો ખૂબ શાંતિથી, સારા વાતાવરણમાં અને તમામ પ્રકારની સુવિધા સાથે પરીક્ષા આપી શકે. માનનીય કલેક્ટર સાહેબ પ્રથમ દિવસે અહીંયા ખાસ ઉપસ્થિત રહેવાના છે. એમણે એ પરીક્ષાર્થીઓને શુભકામના પાઠવવા માટે સવારે સાડા નવ કલાકે અહીંયા ઉપસ્થિત રહેશે. ત્યારબાદ ધોરણ બાર સાયન્સની બપોરની જે પરીક્ષા છે તેમાં પણ માનનીય કલેક્ટર શ્રી સાહેબશ્રી ઉપસ્થિત રહેવાના છે અને બાળકોને શુભકામના પાઠવવાના છે. અહીંયા અમે, હું અને મારો સ્ટાફ, અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે બાળકોને કોઈ પણ પ્રકારની અગવડતા ઊભી ન થાય અને એકદમ સારા વાતાવરણની અંદર ભયમુક્ત રીતે પરીક્ષાર્થીઓ કઈ રીતે પરીક્ષા આપે એ માટે અમે સતત બે દિવસથી પ્રયત્નશીલ છીએ.
હાલ અમરેલી ખાતે દસમા ધોરણના બે ઝોનમાં લગભગ છોતેર બિલ્ડિંગોમાં ઓગણીસ હજાર જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. એની સાથે સાથે બાર સામાન્ય પ્રવાહમાં એકતાલીસ બિલ્ડિંગોમાં અગિયાર હજાર જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને ધોરણ બાર સાયન્સમાં દસ બિલ્ડિંગોમાં લગભગ ઓગણીસો પાસઠ જેવા વિદ્યાર્થીઓ છે એ પરીક્ષા આપશે. આ તમામ કેન્દ્રોમાં વ્યવસ્થાઓ બધી વ્યવસ્થિત ગોઠવાઈ ગઈ છે. કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં બેઠક પણ થઈ ગઈ છે. આ વખતે કલેક્ટર સાહેબે જે ભૂતકાળમાં બનાવો બન્યા હોય એવા સેન્ટરો, સંવેદનશીલ સેન્ટરો ઉપર વિશેષ કાળજી માટે ક્લાસ વન ટુ અધિકારીઓની નિમણૂક કરેલી છે. એસપી સાહેબે આ સેન્ટર ઉપર વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે અને ખૂબ સારી રીતે અને આનંદદાયક વાતાવરણમાં પરીક્ષા લેવાશે એવું આયોજન કરેલ છે. આ ઉપરાંત કલેક્ટર સાહેબે દરેક તાલુકા સેન્ટરોમાં અધિકારીઓ દ્વારા બાળકોનું ફૂલ, મીઠાઈ, ચોકલેટ આપી સ્વાગત કરવામાં આવે. એમાં કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને એસપી સાહેબ પોતે એક એક શાળાઓમાં ઉપલબ્ધ રહેવાના છે. હું પણ પોતે એક શાળામાં ઉપલબ્ધ રહેવાનો છું. એટલે તમામ બાળકો આનંદમય વાતાવરણમાંથી પરીક્ષા આપે અને ખૂબ આનંદથી પરીક્ષા આપે એવી અમે બધાને શુભેચ્છાઓ આપીએ છીએ. આ ઉપરાંત ઇમરજન્સી કેસમાં કદાચ કોઈ બાળકની રસીદ કે કોઈ વસ્તુ બાકી રહી જાય તો બાળકને પરીક્ષા આપવામાં અટકાવ અટકાવે નહીં અને દરેક સેન્ટરના કેન્દ્ર સંચાલકો એને પહેલાં પરીક્ષા આપવા દે અને કોઈ પણ મુશ્કેલી ઊભી થાય તો અત્યારે હેલ્પલાઇનનો સંપર્ક કરી અને બાળકને કોઈ મુશ્કેલી ન પડે એ પ્રમાણે પરીક્ષા લે અને દરેક બાળક છે એ પોતાની ક્ષમતા પ્રમાણે આનંદથી પરીક્ષા આપે એવી શુભકામના આપીએ છીએ.